આ લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.
હા, બધા સબસ્ક્રાઈબ કરજો. આ તો બધા મારા સબસ્ક્રાઈબરો છે, એ કે મારે વિડીયોમાં આવશે તો મને વિડીયો મળ્યો તો બધા એને લઈ લીધા છે વિડીયોમાં. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આપણે વિડીયોની શરૂઆત કરી દીધી કાસમાલી. તો આપણે કાસમાં આપણે પહેલી વખત વિડીયો બનાવી છે, કેવું રિએક્શન રહેશે કેવું નહીં. તો આપણે જો કાસમાલી આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. આપણે જો આ ફોન છે, બહુ મોટો તો ફોન નથી, રિયલમી નાર્ઝોનો ફોન છે આપણે. તો આપણે કામેલે વી આવ્યા છીએ ઘરે અને વિડીયો તો ચાલુ કરી દીધો છે રોંઢે. અને આપણે ગણપતિ દાદાની તૈયારી મારો ભાઈની કરવા મળ્યા છે. આપણે અહીંયા જોઈએ કેટલીક એને તૈયારી કરી છે, હું શું કર્યું છે, આપણે બધું જોવાનું છે. તો પહેલાં આપણે કારખાનાથી જે આવ્યા છીએ ત્યાં થોડુંક ઘણું ખાઈ લેવી અને પછી અહીંયા બહાર જઈએ. તો હાલો આપણે થોડુંક ખાઈને પછી જઈએ બહાર. તો બસ મિત્રો, તો આપણે ખાવા બેસી ગયા છે. ખાવામાં છે દાળ ભાત, કેમ કે મને દાળ ભાત બહુ ભાવે એટલે મારા બા દાળ ભાત બનાવી દે છે. આપણે પાંચ દી અને છ દી દાળ ભાત તો હોય જ તે. જો આપણે દાળના ભાત લઈ લીધા છે, છે ભાત અને આમાં છે બટેટાનું શાક અને આ ફરફર છે. તો હાલો આપણે તો હાલો આપણે ખાઈને મળ્યા બહાર જઈ પછી ગણપતિ દાદાને બધું કેવું ગોઠવું છે આપણે જોઈ. તો મિત્રો, તો આપણે ખાઈ લીધું છે અને હવે આપણે જવાનું છે બહાર. બહાર તો હું કાંઈ કામ કરે છે, હવે સાડીઓને એવું સોટાડતા હતા તે એનો ગમ છે સોટો તો લાદીમાં તે ઉખડે છે. અને હવે આપણે જઈએ બહાર. અહીંયા બધા ઘણા ઘણા બેઠા છે, હું પહેલાં જોઈ આવ્યો હતો. તો હાલો આપણે બહાર જઈએ. બહાર નીકળ્યો તો જોઈ ડેલી બહાર ગાય માતા હતા. તો આપણે ગાય માતાને પહેલાં રોટલી દઈ દેવી. આપણે જો ગાય માતાને રોટલી ખવડાવી દીધી છે અને આમ જો ગણપતિ દાદાને બધું બે બેહાડે છે. તો હાલો આપણે ત્યાં જઈએ. હાલો આપણે મિત્રો, જો આપણે ઘર બહાર નીકળી ગયા છીએ. ગણપતિ દાદાની જો સામે બધા બેહાડે છે, એ બધું ત્યાં ગોઠવે છે અને આ માંડો ને એવું ખોડ્યું છે, લાકડાને એવું ગોઠવું છે. આ આપણે ભાઈબંધ છે સબસ્ક્રાઈબર, અહીંયા કે મારે વિડીયોમાં આવશે તો એ જો વિડીયોમાં આવે છે. અને અહીંયા માણસોની બહુ વધારે હતું તો આપણે અહીંયા બધા નહીં, એટલે જો આપણે આવેલી વિડીયો બનાવી લીધો, ગાડી પર બેઠા છીએ આપણે. અને ત્યાં જો આગળ થોડાક માણસો અને છોકરાને બધું ઓછું થાય એટલે આપણે ત્યાં જઈએ આગળ અને કેવું બધું ગોઠવું છે આગળ તમને દેખાડશું, તો વિડીયોમાં બનાવી રહીજો. આપણું અહીં ઘર છે અને ગણપતિ બાપા જો આપણે સામે બેહાડવાના છે, આપણે ત્યાં જઈએ. કેવું બધું ગોઠવું છે આપણે જોવાનું છે. છોકરાને એવું બધા અહીં રમે છે, જો છોકરાને એવું અહીં રમે છે. જો કાંઈક આવું ગોઠવું છે, અંધારું થઈ ગયું છે કારણ કે બહુ દેખાય નહીં. છોકરા રાયડું નાખે છે, કઈ બહુ દેખાય જ નહીં. આપણા સબસ્ક્રાઈબરો છે, જો આપણા ઘર પડખે રહે છે બધા. જો
આ મારો ભાઈ બનશે બીજો.
હા એમ,
આ લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.
હા બધા સબસ્ક્રાઈબ કરજો. આ તો બધા મારા સબસ્ક્રાઈબરો છે, એ કે મારે વિડીયોમાં આવશે તો મને વિડીયો મળ્યો તો બધા એને લઈ લીધા છે વિડીયોમાં. આપણા પાડોશી છે એટલે જો આપણે આ છે સંતોષ દાળ ઢોકળી વાળો.
અને અને આ તમારો ડોર નંબર સિત્તેર.
જો આપણે બધું આવું માંડો ને એવું ગોઠવું છે. તો હાલો તમને અહીંયા દેખાડું બધું. અટાણા દેખાય નહીં હવે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરેથી. અહીંયા સારું લોકેશન હતું એટલે આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ. આપણે ગાડીને એવું જો અહીંયા પડ્યું છે, આપણે ગાડીમાંથી વિડીયો બનાવવાનો છે. આ ભાઈ બનવાની છો બધા અમે આવ્યા ત્યાં અહીંયા વિડીયો બનાવતા હતા. અહીંનું લોકેશન ને જો આમ બધું સારું હતું એટલે આપણે જો અહીંયા એકાદી રીલ બનાવવાની છે અને આપણે ઇન્સ્ટામાં મૂકવાની છે. ઇન્સ્ટામાં જઈને લાઈક અને ફોલો કરી દેજો ન કર્યો હોય તો. હાલો આપણે કે રીલ બનાવીએ તો તમને દેખાડશું. તો આ ગાડીનો અવર જવર ચાલુ છે એટલે ઘડીક ખમવું પડે. તો હાલો આપણે રીલ કેવી રીતે બનાવી તમને આગળ દેખાડીએ, વિડીયોમાં બનાવી. હા કે મારી બધી મુશ્કેલીમાં સૌથી પહેલા એ પોગે, રમતા મૂકે પણ રેઢા ન મૂકે, એ આ સનુરા રાઠોડનું ગાંડું ધરમ હો. હાલો મિત્રો, આપણે જો વિડીયો ને એવું બધું બની ગયું છે અને હવે થોડુંક છે ને અંધારું થવા માંડ્યું છે. આમાં ફોનમાં તો લાગશે નહીં પણ આમાં હરખું રિઝલ્ટ આવતું નથી. અને હવે આપણે જો ઘેરે જઈએ છીએ, ગાડીને એવું બધું રેડી કરી નાખ્યું છે અને આપણે વિડીયોને એવું બનાવી નાખ્યું. આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં આવી જાય તો આપણે જોઈ લેજો, લાઈક ને ફોલો કરી દેજો. હાલો આજે આપણે ગાડી ચાલુ કરજો, આપણે જઈએ ઘરે.